શ્રીનાથજી સાનિધ્ય સેવા સમિતિ જામ ખંભાળિયા દ્વારા શ્રીનાથજીની ઝાંખી 13/1/2024 અને શનિવારના રોજ રાત્રે 9 કલાકે નવી લોહાણા મહાજનવાડી બેઠક રોડ ઉપર આયોજન કરવામાં આવેલ છે. તો સર્વે રઘુવંશી પરિવારને આ નિમિત્તે હાજરી આપે અને ગૌસેવાના લાભાર્થી હોવાથી સૌ મિત્રો સાથ આપે તેવો અમે સહકાર ઈચ્છી રહ્યા છીએ. આ હેતુમાં જે પણ ફંડ એકઠું થશે તે નિરાધાર અને દુબળી ગાયો વ્યવસ્થિત ભોજન અન્ન પૂરું પાડી શકે તે હેતુથી કરવામાં આવેલ છે. તેમજ હર ઘર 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 રોટલી અભિયાન, જેમાં દરેક રઘુવંશી પરિવાર 1, 5, 11, 21, 51 પોતાના સહયોગ પ્રમાણે જે પણ રોટલીનો ફાળો આપશે તે 14 તારીખે સંક્રાંતના રોજ નિરાધાર ગાયોને ગોળ અને રોટલીનું અન્ન અમે પૂરું પાડીશું. તેમજ બપોરે 2:30થી 5 વાગે રઘુવંશી પરિવારની બહેનો દ્વારા રોટલી નવી લોહાણા મહાજનવાડીએ બનાવવામાં આવશે. તો સર્વે રઘુવંશી પરિવારને અમારી નમ્ર વિનંતી છે કે આ સહયોગ આપ જે પણ અનુકૂળતા મુજબ આપો તે અમે ઈચ્છી રહ્યા છીએ અને આપ હાજરી ચોક્કસ આપો તેવી અમારી નમ્ર અપીલ. જય શ્રી કૃષ્ણ.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજી સાનિધ્ય સેવા સમિતિ જામખંભાળિયા દ્વારા આગામી તારીખ 13/1/2024 શનિવારના રોજ આપણે ગાયોના લાભાર્થે એક શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરેલ છે. તો સર્વે રઘુવંશી પરિવારોને બધાને વિનંતી છે કે આ ગાયોના લાભાર્થમાં સાથ સહકાર આપે અને વધુમાં વધુ સંખ્યામાં હાજરી આપે એવી અમારી નમ્ર અપીલ.